વીસ કિલોમીટર સુધી હવે તમારે ટોલ ટેક્સ નહીં ભરવો પડે. જી હા, તમે સાચું સાંભળી રહ્યા છો. નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરી છે કે હવે વીસ કિલોમીટર સુધી હાઈવે પર વાહનો જ્યારે પસાર થશે ત્યારે તેમાં ટોલ ટેક્સ નહીં ચૂકવવામાં આવે. જો કોઈ વાહન ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ એટલે કે જીએનએસએસથી સજ્જ છે અને તે કામ કરી રહ્યું છે, તો તે વાહનોને હાઈવે એક્સપ્રેસ પર અથવા તો એક્સપ્રેસ હાઈવે પર દરરોજ વીસ કિલોમીટર સુધી ચલાવવા માટે કોઈ પણ ટેક્સ ચૂકવવો નહીં પડે. આ સુવિધા ટેક્સી નંબરવાળા વાહનો માટે નથી, પરંતુ ફક્ત ખાનગી વાહનો ધરાવતા લોકો માટે જ ઉપલબ્ધ છે. એટલે કે જો હવે તમે વીસ કિલોમીટર સુધીનું અવરજવર કરશો, વચ્ચે કોઈ ટોલ ટેક્સ આવશે તો તમે નહીં ચૂકવી નહીં ચૂકવો તો પણ ચાલશે, પરંતુ આ સાથે તમારા વાહનોમાં જે સિસ્ટમ હોવી જોઈએ, જીએનએસએસથી જે સિસ્ટમ છે તે સિસ્ટમ હોવી જોઈએ અને તે એક્ટિવ સિસ્ટમ હોવી જોઈએ. ફરી એક વખત હું આપને જણાવું છું કે જે લોકો ટેક્સી કરે છે, જે લોકો ફેરા કરતા હોય છે, મોટા વાહનોની અવરજવર કરતા હોય છે, એ લોકોને આ લાભ નહીં મળે. ખાનગી વાહનોના જે ચાલકો છે તેમને જ આ લાભ મળશે.